ગીત લખવાનું નામ સાંભળીને જ ઘણા લોકોને એવું લાગે છે કે આ કામ તો બહુ જ અઘરું છે, જાણે કે એના માટે કોઈ ખાસ શક્તિ કે ટેલેન્ટની જરૂર હોય. પણ શું ખરેખર એવું છે? આજના આ વિશ્લેષણમાં આપણે એક એવી સિમ્પલ મેથડ જોઈશું જે આખી વાતને એકદમ સરળ બનાવી દેશે. ચાલો શરૂ કરીએ. આ આખી વાતનો પાયો બસ આ એક લાઇનમાં છે: જો કોઈ તાલને અનુભવી શકાય તો ગીત પણ લખી શકાય. આ વિચાર જ કેટલો પાવરફુલ છે, નહીં? એનો મતલબ કે ગીત લખવાની શરૂઆત મોટા મોટા શબ્દો કે મુશ્કેલ સુરોથી નથી થતી, પણ એક સાદા તાલથી થાય છે. તો ચાલો સૌથી પહેલાં એ દીવાલ તોડીએ જે મોટા ભાગના લોકોને રોકી દે છે. એ છે એ ગેરસમજ કે ગીત લખવા માટે તો કોઈ જન્મજાત પ્રતિભા જોઈએ અથવા તો સંગીતનું ઊંડું જ્ઞાન જોઈએ. પણ હકીકત એ છે કે આ કોઈ રહસ્ય નથી, આ એક કળા છે, એક સ્કિલ છે જે શીખી શકાય છે. તો પછી પહેલું સ્ટેપ શું છે? કોઈ ગિટારના કોર્ડ્સ નહીં, કોઈ સુંદર મેલોડી નહીં, બસ એક સિમ્પલ તાલ. આ તાલ જ આપણા ગીતનો પાયો બનશે. એ જ દરેક લાઇનને એનો આકાર, એનું માળખું આપશે. અહીંથી જ બધી શરૂઆત થાય છે. ચાલો એક ઉદાહરણ જોઈએ. આ એક આઠ બિટ્સનો સરળ તાલ છે. સાંભળજો: દ ડા દ દ દ ડા દ દ. અહીં જે ડા છે ને, એના પર થોડો ભાર આવે છે, એ મજબૂત બિટ્સ છે અને આ બે મજબૂત બિટ્સ જ આખી લાઇનને એની પોતાની એક લય આપે છે. આ જે મજબૂત બીટ્સ છે એને એક્સેન્ટ્સ કહેવાય છે અને એનું કામ બહુ જ મહત્વનું છે, કારણ કે હજુ તો આપણે શબ્દો કે સૂર વિશે વિચાર્યું પણ નથી, પણ આ એક્સેન્ટ્સ જ નક્કી કરી દે છે કે લાઇનનો ભાવ કેવો હશે. એ ગીતની ભાવનાત્મક કરોડરજ્જુ જેવા છે. ઓકે, તો હવે આપણી પાસે તાલ છે અને એક્સેન્ટ્સ પણ છે, પણ આ એક નાનકડા તાલમાંથી આખો અંતરો કેવી રીતે બને? ચાલો જોઈએ કે આ સિમ્પલ પેટર્ન કેવી રીતે એક આખા ગીતના ટુકડા માટે બ્લુ પ્રિન્ટ બની જાય છે. આ પ્રોસેસ એકદમ સીધી છે. જુઓ, સૌથી પહેલાં એ તાલની પેટર્નમાં બંધ બેસે એવા શબ્દો મૂકીને પહેલી લાઇન લખો. પછી એ જ તાલનો ઉપયોગ કરીને એને મળતા પ્રાસવાળી બીજી લાઇન ઉમેરો. આ જ કામ ત્રીજી અને ચોથી લાઇન માટે કરો અને બસ, તમારી પાસે ચાર લાઇનનો એક આખો અંતરો તૈયાર છે. આ તો એ જ classic A A B B structure છે જે આપણે હજારો ગીતોમાં સાંભળીએ છીએ. જોયું કેટલું સિમ્પલ છે? દરેક હિટ ગીતમાં એક એવી વસ્તુ હોય છે જે આપણા મગજમાં ચોંટી જાય છે. એ ભાગ જે આપણે વારંવાર ગણગણતા રહીએ છીએ, એને કહેવાય છે હૂક. ચાલો સમજીએ કે આ હૂક શું છે અને એને ગીતમાં કેવી રીતે શોધી શકાય. તો આ હૂક કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે છે. એ કોઈ યાદગાર લાઇન હોઈ શકે, કોઈ ખાસ લય કે તાલ હોઈ શકે, કોઈ સૂરનો નાનો ટુકડો અથવા તો ગીતનું ટાઇટલ પણ હોઈ શકે જે વારંવાર પાછું આવે. મુદ્દો એ છે કે ધ્યાન ખેંચે અને તરત જ યાદ રહી જાય.
અને આ હૂકને સામાન્ય રીતે ગીતમાં એવી રીતે મુકાય છે કે વારંવાર સંભળાય. ઘણીવાર એ પહેલા અંતરાના અંતમાં આવે છે અને પછી ફરીથી છેલ્લા અંતરાના અંતમાં. આનાથી ગીત એકદમ બંધાયેલું લાગે છે અને સાંભળનારના મગજમાં બરાબર ફિટ થઈ જાય છે. વેલ, એકવાર ગીતમાં એક પેટર્ન બની જાય, બે અંતરા તૈયાર થઈ જાય, પછી આવે છે અસલી મજા. હવે સમય છે એ પેટર્નને જાણી જોઈને તોડવાનો. અને આ કામ કરે છે બ્રિજ. બ્રિજ ગીતનો એ હિસ્સો છે જે એકદમ અણધાર્યો વળાંક લાવે છે.
અહીં જુઓ, અંતરો અને બ્રિજ વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. જ્યાં અંતરો એક નક્કી કરેલા તાલ અને પ્રાસને વળગી રહે છે, ત્યાં બ્રિજ એક નવો જ તાલ, થોડા છૂટા પ્રાસ અને એકદમ ફ્રેશ ઇમોશનલ એનર્જી લઈને આવે છે. આ બદલાવ જ ગીતને રસપ્રદ બનાવે છે. સાદી ભાષામાં કહીએ તો બ્રિજ એ ગીતનો ટ્વિસ્ટ છે. એ વાર્તાનો એ વળાંક છે જ્યાં કોઈ નવો વિચાર આવે છે, કોઈ રહસ્ય ખોલે છે અથવા તો આખી વાતને જોવાનો એક નવો દૃષ્ટિકોણ મળે છે. જાણે કે કોઈએ અચાનક એક નવી બારી ખોલી નાખી હોય.
તો સવાલ એ થાય કે આખી પદ્ધતિ, જે એક સામાન્ય તાલથી શરૂ થાય છે, તે આટલી પાવરફુલ કેમ છે? એવું તો શું છે આ રીતમાં કે એ ગીત લખવાની કળાને આટલી સરળ અને મજેદાર બનાવી દે છે? ચાલો, એનું કારણ સમજીએ. કારણ કે આ પદ્ધતિ ફક્ત ગીત લખતા નથી શીખવાડતી, એ ગીતકાર બનવાના મૂળભૂત પાયા શીખવે છે. તાલ અને એક્સેન્ટ્સથી લઈને સ્ટ્રક્ચર, પ્રાસ, હુક્સ, વિરોધાભાસ અને ગીતની ભાવનાત્મક ગતિને કેવી રીતે કંટ્રોલ કરવી, આ બધું જ એમાં આવી જાય છે. આ એક કમ્પ્લીટ ટૂલકીટ છે.
અને આ પદ્ધતિની સૌથી સુંદર વાત એ છે કે એ ગીત લખવાના ડરને દૂર કરી દે છે. એ કોઈ રહસ્યમય જાદુ નથી, એ એક પ્રેક્ટિકલ કળા છે જેને કોઈ પણ ગમે ત્યાં બેસીને શીખી શકે છે અને પ્રેક્ટિસ કરી શકે છે. એ ખરેખર આપણી ક્રિએટિવિટીને આઝાદ કરે છે. અને જ્યારે આ કળા પર પકડ આવી જાય, પછી કોઈ પણ જગ્યાએ ગીત લખી શકાય છે, બસમાં, કેફેમાં કે પછી કોઈ જૂની રસીદની પાછળ પણ. કારણ કે જેમ કહેવાય છે, પછી સફળતાની ચાવી તો હાથમાં જ હોય છે. તો હવે સવાલ એ નથી કે ગીત કેવી રીતે લખવું, સવાલ એ છે કે આ ચાવીથી કયો દરવાજો ખોલવામાં આવશે.